તો વિશુ તૈયાર થઈ ગયો છે. એના પપ્પાએ કીધું અમારે ભવનાથ જવાનું છે. ભવનાથથી કઈ બાજુ જાય કઈ ખબર નહીં. અને વિશુ શું લઈ આવ્યો છે?
ઠીક ઠીક હતી ઉપર રાખી હતી મેં.
ઠીક. એટલે આ અમારે ગલું તૈયાર થઈ ગયો છે અને એને ખાલી પેન્ટ જ બદલવાનું છે અને પપ્પા આવે એટલે તૈયાર થઈ જાય.
એક ખાના પછી મને કે
તો હું તૈયાર જ છું.
રીના, તારે ચૂચુને જે નવડાવવાની છે ને,
એ કકડવાની નથી, ચગળવાની છે.
ચૂચુ નવડાવીને કઈ કઈ કપડાં બદલી દે ચૂચુના.
જો જો જો, આમ આખી આમ
તો હવે આગળ આવશે તો ખીજાવો રીના, પછી તૈયાર થાવ.
આમ ફરકી હું ને ચકલી આખી આમ જો સી આકારની હોતી છે.
એ કાંઈ વાંધો નહીં, કેવા થઈ સી કોઈને ખબર ન પડે એને કે આ સીચું આમ સી આકારની હોતી છે વિસુ એમ કહીશ.
ચલ કેચ વિશુ.
તો અમારા ગલુના હાથમાં ટીક ટેક આવી ગઈ છે.
એ ખાવાની નથી, ચગળવાની છે.
હા.
ચાલો, અમે બધા જઈએ છીએ ભવનાથ.
ના, હાથ દુખવા માંડ્યો.
કેમ લાગ્યું? ઠીક, એ સ્ટોપર મારી આવડે તાળું મારી એમ અંદરની છે એ છે એ પહેરાવે છે હવે.
આની અંદર.
હાલ ગલો. તો અમે બધા બબે બુલેટ લઈને બધા જઈએ છીએ ભવનાથ ને કાં તો ત્યાંથી કઈ બાજુ જાય કાંઈ નક્કી નથી.
આગળ બેસી જા. આગળ માનો ફાવે, આગળ ફાવી જાય.
સારું હાલો, ઠીક છે. આપણે
બેસી જા, બેસી જા, ફાવી જાય.
લાઈટ હોતી ચાલુ રહેશે.
અત્યારે જવાની તૈયારી કર્યા.
અમે બુલેટમાં આવીએ છીએ, હું તાર પપ્પા. ચાલો રીના, રીના હોતે મારો વિડીયો ઉતારો, હું રીનાનો ઉતારું. જો અમારે ક્યાંક જવાનું હોય ત્યારે વરસાદ જેવું જ વાતાવરણ થઈ જાય છે.
એ
હે, ગિરનાર દેખાય છે જો અત્યારે એકદમ ચોખ્ખો ને વરસાદ તો થોડોક અંધાર્યો છે પણ આવશે તો નહીં જ હવે.
દેખ મિતા ફિંગર.
ચલો રીના ને અમે બધા આવી ગયા. રીના અહીંયા હાલો વિશુ.
અરે કેટલા બધા વાંધો, તમને આજ પેટ ભરીને ખવડાવવાનું છે. મમ્મી એ આવ્યો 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 આવ્યો.
બાવને લઈને આવે. શું શું બાવને લઈને આવે? શું શું બાવને લઈને આવે? શું શું હાલે
<laughs> ઓલે છીનવી લઈ છે. આવ્યો આવ્યો, બધા આવ્યા. એ
કાંઈ ન કરે.
<laughs>
તમે એડજસ્ટ કરીને જોઈ લો ને.
જગ્યાએ હે ચુકુ, તું તો દે, તું તો દે
હાલો.
ચુકુ દે.
પણ ના, એક સીધો આ બાજુ આવ્યું.
બટકો કર દે, બટકો કરીને ઓને દે. એ
આ ઓલું બાવ રહ્યું ને, બાવ પાસે શું થાય આપણે?
મામો
મારે કાચ કરવી પડે બેન.
એમાં ફેંક પટુ.
હાથમાં દઈ દે, જઈ લે જઈ લે.
આ આ આ જો આવ્યો, આને દઈ દે. આ શું તો કાંઈ નહીં કરે, જો કાંઈ ન કરે. હું છું ને, લ્યો શું તો પણ હવે હાવ બી જો કાંઈ ન કરે.
લાય હું દઈ. હાલે
રીના ન્યા નીચે રોટલી
તમે જ દે રીનાબેન, તમે ટ્રાય કરો.
હાલે. રીના કાંઈ નહીં કરે, રીના કાંઈ નથી કરતું, રીના હાલે, કાંઈ નથી કરતું. લે
દે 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 દે, ખાલી એમ હાથમાં પકડી રાખજે એટલે આફડો લઈ લે. હાથમાં પકડી રાખ.
એ બીજું બાવ લઈને આવી. આમ જો જો જો, જો, તારા જેવડું બાવ છે. જો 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 જેવડું બાવ
એ
જો જો તારા જેવડું બાવ છે. જો, એ બહુ દાંત નો કાઢતા, નહીંતર બચ્ચા કે છે ને એને પસંદ નથી બેટા.
હાલો,
હાલો આવજો.
નાના નાના હાથ છે.
એને બાવને ખવડાવે છે. વાહ.
એ સિંગ લેવા આમ અંદર આમ બતાવી.
આ શું વિશું નકરા બાવ
હા,
હમ
હું એનો નતો આમ આખી લાઈન સિંગ દેખાય ઉપર.
જો ને, નકરા બાવ.
હા હા, એરિયામાં ઝાડવા ઉપર રહ્યું ને.
બે બે બાઉ.
પપ્પાનું લઈ બધાને લઈ લો હવે.
બધાને લઈ લે. રોટલી પૂરી
રોટલી પૂરી જેટલી
પૂરી થઈ ગઈ.
હા, ઘણી બધી જેટલી હતી ને એટલી રોટલી લઈ આવી હતી, બધી પૂરી કરી દીધી.
હવે મેં દઈ તો દીધી.
આ બધાને દઈ દીધી. સારું હાલો હવે. શું શું મજા આવી ગઈ?
એ જોયું પપ્પા,
અહીંયા છું.
ઓલા કેવો મસ્ત કૂદકો માર્યો ચાની સ્ટોલ ઉપરથી ડાયરેક્ટ અહીંયા. જોલી મારવા જઈશ.
ચાલો હવે
હાલો હવે
બોલો, હું હવે
હવે અહીંથી વાઘેશ્વરી જઈ
હવે હું જ કહું છું હાલો.
વાઘેશ્વરી સેટું, એ સેટું જો હાલે ને તો આ વાઘેશ્વરી એના કરતા જાવ હાલ.
ગમે ત્યાં જવું છે ને. જટાશંકર કોઈ ગયા નથી. અમે બધાએ મંકીને રોટલી દઈ દીધી અને ચૂચુને બહુ મજા આવી ગઈ.
અત્યારે બંધ હોય.
રીના એ હોતે, રીના તો બહુ બીયાતી હતી. વિસુ તું બીયાતો હતો?
મેં તો આફડો દઈ
મને બીક ન, તાર પપ્પાએ બધાને ડર કાઢીને કે અમે હર વખતે આવીએ છીએ ને એટલે ચૂચુ નહીં ને ચૂચુને ડર લાગતો હતો.
લઈ ગયો.
એ તને ડર લાગતો હતો, આમ રોટલી આમ ફેંક દેતો હતો તો બીક ને મારે.
હા, ચૂચુ જેવડા બચ્ચા હતા. ચૂચુ તારી જેવડા હતા.
અચાનક
ના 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 ના, હા ચૂચુ તારી જેવડા નાના બચ્ચા હતા. મજા આવી ગઈ ચૂચુ? હવે ગીત ગાતો એક.
ચુચ્ચુ માલી ડાઈ.
જો મસ્ત ગીત ગાય છે, ગા ગીત ગા.
હાથ આડો હતા લેવાનો. મેં વિડીયો ઉતાર, વિડીયોમાંથી ફોટો પાડે.
હાલો રીના, હવે તમારી ગાડી ના આગળ નથી બેહું, એને મારી પાસે જ બેસી છે ગલ્લું. ચાલો બેટા, તમે ત્રણેય બેન ભાઈ ગાડીમાં બેસી જાઓ ને અમે ત્રણ. ચાલો, ભવનાથથી હવે અમે વાપસ ઘેરે જઈએ છીએ. હા, વિશુની તો આગળ વૈયા ગયા છે.